નમસ્કાર, Speed News17 ડિજિટલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગળ વાત કરીએ સુરત જિલ્લાના કડોદરા પલસાણા પોલીસે દારૂનો નાશ કર્યો. કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી 83.80 લાખ તેમજ 2 કરોડના દારૂનો નાશ. બારડોલીના કિકવાડ ગામની સીમમાં દારૂનો નાશ કરાયો. બારડોલી ડિવિઝન પોલીસ તેમજ સ્થાનિક અધિકારીઓની હાજરીમાં કરાયો નાશ. તારીખ 1-2-2019થી તારીખ 22-11-2020 સુધીનો પકડાયેલ દારૂનો સમાવેશ. Speed News 17 digital.
હા, એટલે મને પેલા મેસેજ કર.
હા હા હા.
જે આજે દારૂનો નાશ કરવામાં આવ્યો છે, કયા પોલીસ સ્ટેશન હતો, કેટલા વર્ષના હતા અને કેટલાની કિંમતનો જે છે વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે?
સુરત ગ્રામ્ય જિલ્લાના પલસાણા અને કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિદેશી દારૂ લગભગ 2 વર્ષનો હતો અને 2 કરોડ 9 લાખ જેટલી એની કિંમત હતી. આજે બારડોલીના નજીકનું જે કુકવાડા ગામ છે ત્યાં એનો નાશ કરવાની પ્રોસિજર છે સંપન્ન કરવામાં આવી.